અમે જવાના હતા એક ગુજરાતના એવા મંદિરે કે આખા ગુજરાતમાં એક જ છે. જોઈ તમારે જોવું તો પૂરો વિડીયો જોજો. જય દ્વારકાધીશ બધા મિત્રોને, સ્વાગત છે મારા નાના એવા મિની બ્લોગમાં. આજે હું મોટા ભાઈ નીકળી ગયા છીએ મંદિરે. ચડાયો ઘોડો આવ્યો તા તો લાગી ગયા બે ભાઈઓને ભૂખ. આવી ગયા નાસ્તો કરવા. કરી લીધો નાસ્તો, નીકળી ગયા મંદિર બાજુ. તા તો આપણા ઘોડાને લાગી ગઈ ભૂખ. ખવડાવી દીધા ઘોડાને ચડાને નીકળી ગયા અમે મંદિર બાજુ. પહોંચી ગયા અડધે તા તો દેખાણું ગીર જેવું જંગલ, પણ નથી આ ગીરનું જંગલ, આ તો છે કાળાસરનું જંગલ.
हम मालूम है तेरे बाप को मत सिखा।
પહોંચી ગયા આપણે મંદિરે, વીએ ગયા આપણે અંદર. થોડાક જ અંદર આવશો એટલે તમને દેખાશે એક બહુ મોટી મૂર્તિ. આ મૂર્તિ છે હિંગળાજમાની. આ મંદિર પાકિસ્તાનમાં પણ આવેલું છે અને ગુજરાતમાં પણ આવેલું છે. જો તમે ગુજરાતની અંદર આ મંદિરે જવું હોય તો આ રહ્યું એનું પાકું એડ્રેસ. ફાઇનલી થઈ ગયા છે હિંગળાજ માતાજીના દર્શન. તમે પણ કરી લ્યો દર્શન, કેમ કે અંદર એક ગુફા છે મંદિર અંદર, એ પણ તમને બતાવવાની. આવી ગયા ગુફાની અંદર, કેમ કે ગુફાની અંદર પણ હિંગળાજ માતાજી છે. જુઓ, નીકળી ગયા ગુફાની બહાર. ઉતરતા હતા પગથિયા ત્યાં કાંઈક આવું જોવા મળ્યું.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
હવે અહીંથી આપણે જવાનું હતું મહાદેવના મંદિરે. હું ભાઈ હાલવા માંડ્યા મંદિર બાજુ. થોડાક હાલીને આગળ જશો એટલે તમને પહાડ ઉપર દેખાશે એક મહાદેવનું મંદિર. જો તમે અહીંયા આવ્યા હોય તો કોમેન્ટ કરીને કહેજો. આવી ગયા મંદિર અંદર, થાતેથી મહાદેવની આરતી. મહાદેવની આરતી લઈને નીકળી ગયા આપણે નીચે. આવી ગયા આપણે નીચે. હતો એક કૂવો, એને આપણે જોવા પણ જોવે છે બધા આપણને લાઈનમાં તાર ઉપર બેઠા બેઠા. દર્શન કરીને આવ્યા હતા ભાઈબંધના ઘરે, પણ આ કાળી ભેંસ જોતી હતી બહુ સામું, તો અમે નીકળી ગયા અમે અમારા ઘર બાજુ. આ બ્લોગમાં તમને મજા આવી હોય તો લાઈક અને શેર કરી દો. મળીએ આપણે નવા બ્લોગમાં.